છે કે આ મામલે એસઆઈટીની રચના કરવામાં આવી છે, ત્યારે આજે એસઆઈટી સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા બેઠક કરવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડને લઈને એસઆઈટીના સભ્યો સાથે હર્ષ સંઘવીએ બેઠક કરી, જેમાં એસઆઈટી દ્વારા અત્યાર સુધી થયેલી તપાસની બેઠકમાં તેમણે સમીક્ષા લીધી છે. એસઆઈટી દ્વારા લેવાયેલ નિવેદનો અંગે પણ તેમણે બેઠકમાં ચર્ચા કરી. આગામી તપાસના મુદ્દા સહિત ફાઇનલ રિપોર્ટને લઈને ચર્ચા થઈ છે. સ્વર્ણિમ સંકુલ બેમાં હર્ષ સંઘવીની ઓફિસમાં આ બેઠક થઈ. બેઠકમાં રાજ્ય પોલીસના વડા વિકાસ સહાય પણ હાજર રહ્યા. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી નું પણ સૌથી મોટું નિવેદન બેઠક બાદ સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે અમે ખાતરી આપીએ છીએ કે કડક કાર્યવાહી કરાશે, એકથી બે દિવસમાં તમામ અધિકારીઓની પૂછપરછ કરાશે, તેવું એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી નું મોટું નિવેદન સામે આવ્યું છે. આઈએએસ, આઈપીએસ અધિકારીઓની પણ પૂછપરછ થશે તેવા પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે. નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડને લઈને હવે જે એસઆઈટી ની તપાસ કરવામાં આવી છે, જે એસઆઈટી દ્વારા હવે તપાસ હાથ ધરવામાં આવશે, જેમાં જે પહેલા આ બેઠક યોજાઈ, આ બેઠકમાં ખાસ જો વાત કરવામાં આવે અત્યાર સુધીની કાર્યવાહીની સાથે સાથે એસઆઈટી દ્વારા હવે આગળ કેવા પ્રકારની કાર્યવાહી થશે, આગામી તપાસના મુદ્દા સહિતની ફાઇનલ રિપોર્ટને લઈને ઓફિસમાં, હર્ષ સંઘવીની ઓફિસમાં જ ચર્ચા કરવામાં આવી હતી. નોંધનીય છે કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગના દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ અને ડીએનએ મેચિંગ બાદ તેમના સગાઓને સોંપવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. Gandhinagar એફએસએલમાંથી ડીએનએ મેચિંગનો રિપોર્ટ આવ્યા પછી સગાઓને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી પચીસના ડીએનએ મેચ થયા છે અને તમામ મૃતદેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. હવે ત્રણ મૃતદેહ બાકી રહ્યા છે. નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે Gandhinagar ખાતે એસઆઈટીના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રીની સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં ખાસ સુભાષ ત્રિવેદી એસઆઈટીના વડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને આ બેઠકમાં જે મુદ્દાઓ તેમણે ટાંક્યા તેને લઈને જો વિગતે વાત કરવામાં આવે, આ બનાવ કે જેમાં લોકોના જીવ ગયા છે તેને ન્યાય આપવા માટે રચાયેલી એસઆઈટીના તેમણે રિવ્યૂ કર્યા. તુરંત જ જવાબદારો સામે કાર્યવાહી કરવાની હતી, એટલે કે પ્રાથમિક રીતે જે સામે આવ્યું હતું તેની રજૂઆત કરી, સાથે જે પણ વિભાગના અધિકારી જવાબદાર છે તેની સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. ફૂલ પ્રૂફ સિસ્ટમ બનાવવા માટેની સૂચના અપાઈ છે. જે લેવલના અધિકારી કે પદાધિકારીની પૂછપરછ કરીને આંકલન બાદ સરકારને રિપોર્ટ કરાશે. સરકારના ઘણા વિભાગ સંકળાયેલા હોવાથી તમામ તપાસમાં સમય માંગી લે તેમ છે.
માનનીય ગૃહમંત્રી સાહેબે રાજકોટ ખાતે બનેલી આ દુર્ઘટના અને બહુ જ કમનસીબ બનાવ અંગે સરકારની ચિંતા અને આ બનાવ કે જેમાં લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યૂ કર્યા. અમે બધા અધિકારીઓ જેમણે તપાસ કરી છે, ચોવીસ કલાક અમારી પાસે શરૂઆતની પ્રાથમિક તપાસના હતા. સરકાર જવાબદારો વિરુદ્ધ કાર્ય કાર્યવાહી માટે તુરંતમાં તરત કાર્યવાહી કરવા માગતા હતા, એટલે ચોવીસ કલાક રાત દિવસ શરૂઆતથી મહેનત કરીને કાર્યવાહી કરી. એમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે. વિગતવાર corporation, fire department, police, corporation, P G V C L કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. આ વિશાળ ફલક પર ફેલાયેલી હકીકત છે. રાજ્ય સરકારના ઘણા બધા વિભાગો સંકળાયેલા છે, એટલે આમાં તપાસ ઘણી સમય માગી લે એમ છે. આપને એક દાખલો આપું કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના મારા ડાયરેક્ટર સાહેબ સાથે છે. સત્તાવીસ હુતાત્માઓના પાર્થિવ શરીરના જે ઓળખ કરવાની હતી ડીએનએ દ્વારા, મને લાગે છે કે દેશમાં આવો બનાવ ક્યારેય અને આટલા વિશાળ પ્રમાણમાં જલ્દીમાં જલ્દી આટલા ઓછા ટાઈમમાં સત્તાવીસ પાર્થિવ શરીરો કોના છે એ શોધી કાઢવાનો બનાવ રાજ્ય સરકાર અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચનાથી કરેલ છે. આગળ પણ તપાસ તેમજ અન્ય આનુષંગિક કામગીરી યોગ્ય રીતે કરવામાં આવશે.
મૃતાત્માઓને પૂરી શાંતિ મળે એ પ્રકારે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવશે અને તપાસના ક્રાઇમ માટે પણ ડીજીપી સાહેબ પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે, એટલે ક્રાઇમનું પણ સુપરવિઝન પ્રોપર થશે અને આ પણ બરોબર થશે. આ દુર્ઘટના બહુ જ કમનસીબ છે, દુઃખદ છે. અમે બધાએ જ્યારે સૌથી પહેલાં આ જગ્યાની વિઝિટ કરી ત્યાર પછી અમારા અંદર પણ એક ભયંકર, જેમ તમારી અંદર આક્રોશ ને વેદના છે, એ જ આક્રોશ અને વેદના અમારા બધામાં પણ છે, કારણ કે અમે પણ નાગરિક જ છીએ, એ અમારા પણ પરિવારજનો જ છે. એટલે ખાતરી આપી સત્યની કામગીરી થશે. કોઈ પણ પ્રકારનું શરૂઆતના તબક્કે કદાચ ચોવીસ કલાકમાં તમારી પાસે જેટલી ફાઇલ મૂકવામાં આવે, જે પૂછવામાં આવે, એના આધારે નિર્ણય લેવાયો હશે. પણ કોઈ ઉતાવળથી સમજવાની જરૂર નથી કે કોઈને છોડી દેવામાં આવશે, કોઈને ખોટા પકડવામાં આવશે.
તો હાલ એસઆઈટીના વડા કે જેમણે નિવેદન આપતા જણાવ્યું કે જે સમગ્ર તપાસ છે તેની ઝીણવટપૂર્વક ખાસ તપાસ કરવામાં આવશે અને આ રાજ્યના ડીજીપી પોતે આ તપાસમાં જોડાયેલા છે. પેટ્રોલિયમ એક્ટ અનુસાર કાર્યવાહી કરાશે. પેટ્રોલ ડીઝલના જથ્થા અંગે પણ તપાસ ચાલુ છે. આ ઘટનામાં કોઈને છોડવામાં નહીં આવે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા